સનાતની યુવા સેના દ્વારા દર સોમવારે બટુક ભોજનનું આયોજન. વડોદરામાં સનાતની યુવા સેના દ્વારા દર સોમવારે બાળકોને હિન્દુ ધર્મ તરફ દોરવાના પ્રયત્નથી બટુક ભોજનનું આયોજન કરવામાં આવે છે. વડોદરાના સનાતની યુવા સેના દ્વારા દર સોમવારે બટુક ભોજનનું આયોજન કરવામાં આવે છે. ગાજરાવાડી અમરનાથ મહાદેવ મંદિરે ગઈકાલે સનાતની યુવા સેના દ્વારા બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાતમા સોમવારે સનાતની યુવા સેના દ્વારા બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. સનાતની યુવા સેના દ્વારા બટુકો પાસે પહેલા રામધૂન, હનુમાન ચાલીસા કરાવવામાં આવે છે. બટુક ભોજન રાખવાનો હેતુ બાળક ધર્મ પ્રત્યે જાગૃત થાય તે છે.
સર્વને જય શ્રી રામ. આજે અમરનાથ મહાદેવ મંદિર ગાજરાવાડી ખાતે બટુક ભોજન દર સોમવારે રાખવામાં આવે છે. આજે અમારો સાતમો સોમવાર છે. નાના બાળકોને પહેલાં તો અમે રામધૂન બોલાવીએ છીએ, પછી હનુમાન ચાલીસાનો પાઠ કરાવીએ છીએ અને હિન્દુ સંસ્કૃતિ પર તરફ આપણા બાળકોને દોરવાનો એક પ્રયત્ન કરી રહ્યા છે કે આપણા બાળકો ખેલકૂદની સાથે આપણા ધર્મ પ્રત્યે જાગૃત થાય, આપણા દેવી દેવતા પ્રત્યે એ લોકોને જાણકારી મળે, તે હેતુથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ. આશરે બસોથી અઢીસો બાળકો થવા લાગ્યા છે અને અમારી ઈચ્છા એવી છે કે આ મંદિર એક દિવસ ભરાઈ જશે અને અમે આ કાર્યક્રમ લગાતાર ચાલી રાખી ચાલુ રાખીશું અને અમારા બાળકોને હિન્દુ ધર્મ પ્રત્યે જાગૃત કરીશું. અજીત પવાર.